Hello friends, once again welcome back to my new blog. આજે થોડોક લેટ સ્ટાર્ટ કર્યો Blog. આજ છે 16 નવેમ્બર અને છે વાર શનિવાર. હનુમાન જય બજરંગબલી. તો બસ જો આજનો Blog સ્ટાર્ટ કરી દઈ અને જો તમે ચેનલમાં નવા હોય તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો નવું વોલપેપર લગાવ્યું છે, કેવું લાગે કમેન્ટ કરજો. થોડોક અવાજ બેસી ગયો છે, થોડુંક હમણાં વચ્ચે બહાર ગયા હતા ને તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી. તો ચલો, અને હા, અમારે ગયા હમણાં 2-4 દિવસ પહેલાં અમે ટીમ સાથે હું આપણે બહાર જમવા ગયા હતા, તો એની ક્લિપ નાખું, જોઈ લો, પછી કન્ટિન્યુ કરીએ. Hello friends, once again welcome back to my new blog. આજે અમે બધા ઓફિસના કલીગ મસ્ત એક જગ્યા છે ગાંધીનગર, પથિકા આશ્રમ હોટલ છે, ત્યાં જમવા આવ્યા છીએ. તો તમને આખો વ્યૂ બતાવો, કઈ રીતની પ્રાઇસ છે, તમારે અહીંયા આવવું જોઈએ ને કેટલો ટેસ્ટ ને બધું તમને વિડીયો બતાવો. તમે બ્લોગમાં બની રહેજો અને તમે અમારા ચેનલમાં નવા હોય તો અમારા ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરજો, બની રહો. જો આ રીતની છે આખી. હા ચલો અંદર જઈ બધું તમને બધું બતાવું, આખું ઇન્ટિરિયર છે. ચલો જઈએ અંદર. જો ટાઈપ છે, ચલો તમને બધું બતાવું, પછી જઈએ અંદર. ચલો મસ્ત જો જમવા માટે રેડી થઈ ગયા છે, બધા ફ્રેન્ડ્સ બેસી ગયા છે. આ બે પાર્ટીના સ્પોન્સર છે લલિતભાઈ. મસ્ત સન આવે છે તમારા ઉપર, એમ્બિયન્સ બહુ મસ્ત છે. જો ધીમે ધીમે બધી વસ્તુ આવવા માંડી છે, સેવ પૂરી ને સલાડ ને વન બાય વન બધું આવવા માંડે છે. હા ઢોકળો મોકલો, ગુજરાતીનો ફેવરેટ. હા મૂકો મૂકો, વાંધો નહીં. ના ના મરચાં નહીં રહ્યો તો. જો મોસ્ટ ઓફ વસ્તુ બધી આવી ગઈ છે. 4 જાતની સબ્જી છે, 3 જાતની રોટી, ઓલમોસ્ટ બધું આવી ગયું છે. પાપડ માટે તો આખું બાસ્કેટ જ મૂકી દે છે, ફ્રાય પાપડ ને બધા રોસ્ટેડ પાપડ. મોસ્ટ ઓફ બધા જમી લીધું છે. નિમેશે ફર્સ્ટ અરે પાનનો મુખવાસ, ચાટ બધાને બહુ ભાવી છે.
લવિંગ કાઢી લેજે.
ફ્રેન્ડ, જો જમી કરીને થઈ ગયા મસ્ત ફ્રી. મસ્ત જમવાનું હતું. અવાય હા એક વખત. જો મસ્ત બેસવાની વ્યવસ્થા છે. અમારા કલીગ કિંજલભાઈ, શું કહો છો, કેવું રહ્યું?
મજા આવી ગઈ એકદમ જોરદાર.
હે ને?
અંકિતભાઈને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.
અહીંયા પાછળ પાછળ ઘણું બધું મસ્ત છે બેસવા માટે, બધું એકદમ હેરિટેજ પેઇન્ટિંગ. જો આજનું મેનુ છે, ડેઈલી ડિસ્પ્લેમાં મેનુ આવી જાય. જો પ્રાઇસ શું છે જોઈ લો, 550 ઇન્ક્લુડિંગ જીએસટી. એકવાર વિઝિટ કરજો અહીંયા. આ બાજુ આખું ગુજરાતી છે. આ પાછળ આખો પાટીલ રૂમ છે. જો આ મેરેજ માટેની જગ્યા છે, ફંક્શન કરવામાં. ઘણું મોટી છે, જૂની છે પથિકા હોટલ. જો બધા બેસી ગયા જમી કરીને ફ્રી. આ સ્પોન્સર છે, આ બાજુ સીટ ઉપર બેસાય સ્પોન્સર અને આ બાજુ છે. આ એડવાન્સમાં પાર્ટી આપે છે. નિમેશ હમણાં બોડી બોડી બનાવી લાગે છે, હે નિમેશ? બોડી બોડી બનાવી લાગે. તો બહારથી આ રીતનો કંઈક લુક છે. હવે આ કંઈક છે, જોવા જઈએ છે શું છે.
એટલે આ જ વિડીયોમાં આવશે.
ના ના ના, વન્સ વિઝિટ. આ બધા રૂમ છે ઉપર. જો આ ટાઈપનો આખો લુક છે. ચાલ અહીં જઈ. જો, ઓ મસ્ત આર્કિટેક્ચર છે એકદમ. આ બેસવા માટે છે આખું મસ્ત. જો દિયાંશભાઈ આવી ગયા. ક્યાં ગયા દિયાંશ? ક્યાં ગયા હતા દીકુ?
ક્યાં ગયા તા? મંદિર ગયા તા?
કયા મંદિર ગયા હતા? હા, જો શનિવાર છે ને, હનુમાનજીના ભગત છે. પપ્પા લઈ ગયા હનુમાનજી મંદિર. શું લઈને આ પ્રસાદી લઈને નો એમાં આટું?
છાસ લઈને આવ્યો કે?
હનુમાનજી છાસ આપી.
ચલો તો એટલે જમવામાં શું બન્યું છે. અને આજે સાંજે અમે બધા ભાઈબંધ ભાઈબંધ જવાના છીએ લીલી હળદરનું શાક ખાવા. તો એનું તમને રિવ્યૂ અને બધું મેનુ બતાવીશ કઈ રીતનું હોય છે. અહીંથી દૂર છે થોડુંક, 40-50 કિલોમીટર જેવું. તો બ્લોગમાં બન્યા રહેજો. જો કિચનમાં જઈએ, શું બને જમવાનું, શું બને?
રોટલી બને છે, શાક ચડે છે.
બરાબર બરાબર. અને હાથમાં શું થયું કયો તો બધાને?
પોપટ પાડ્યો.
શું થયું તું ઓલું શું કે નેવ નેવ નયું પાક્યું તો જો દવા લઈને આવ્યા, પાકી ગયું હતું.
નહીં બાઈક.
રોટલી બને છે હમણાં, આખું મેનુ કહું તમને. તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે સાંજના 7:30. તો મેં તમને જેમ બપોરે કહ્યું હતું કે બધા ફ્રેન્ડ્સ જવાનું છે લીલી હળદરનું શાક ને ખાવા માટે, તો જઈએ છીએ. બ્લોગમાં મજા આવશે. ફ્રેન્ડ્સ, જો બધા ભાઈબંધ ભાઈબંધ નીકળી ગયા લીલી હળદરનું શાક ખાવા. હિરેનભાઈની નવી ગાડી છે, આજે ફર્સ્ટ ટાઈમ કાઢી છે. પણ જોશું સાળંગપુર નહીં જશું ગાડી લઈને નવી. બીજા ભાઈબંધની રાહ જોઈ છે પાછળ, એ લોકો ધીમે ધીમે આવે. હા, અમે આવે છે મહુડી બાજુ છે, હું તમને લોકેશન બતાવું હમણાં પહોંચી ત્યારે. અંબોડ ગામ છે, જ્યાંથી આગળ જવાનું છે. અને અંબોડના ભજીયા ફેમસ છે, અંબિકા ભજીયા હાઉસ. ભાઈબંધોની રાહ છે. અને મસ્ત એકદમ ગામડામાં આવી ગયા જમવા, ઘર ઘર જમવા અહીંયા અંદર ભાઈબંધો બેસી ગયા. મેનુ આવી ગયું છે, લીલી હળદરનું શાક, ગોળ મરચાં, રોટલા. હા, કેમ ગરમી થવા માંડી? હવે શરૂ કરો. કેવું જોરદાર Gamda ni moj. Yummy yummy. ઓ તાપણો કરે બધા.
એ ખુદ જવું જવું કરે પાછા મને કે
ઓ ચૂલાની મોજ. બહાર મસ્ત આવું એટમોસ્ફિયર. આ જો કીધું ખેતર જ છે, એકદમ શાંત જગ્યા.
Hello friends, good morning. તો કાલે મસ્ત મજા આવી ગઈ લીલી હળદરનું શાક નહીં ખાવાનું. પણ આ કેવું છે, જેને લીલી હળદર ભાવે ને એને ભાવે, બાકી તો અલગ અલગ બધાનો ચોઈસ હોય. પણ એટમોસ્ફિયર ને બધું બહુ મસ્ત હતું. બાકી તમે શું ઘરે રોટલો ને બધું ના ખાઈ શકો એટલું બધું, પછી એટમોસ્ફિયર ને બધું તો આમ એકદમ વાડીમાં અને ખેતરમાં બેઠા હોય ને એટલે વધારે મજા આવે. બસ જો અત્યારે આવી ગયા છીએ અને કાલે લેટ થઈ ગયું ત્યારે પછી મેં બ્લોગનો એન્ડ નહોતો કર્યો. જો ઘરમાં જો બધા જોઈ શું કરે. જો રમકડાનો ખજાનો.
આટલા બધા રમકડા, રમકડામાંથી ઢાંકણામાં રમે આટલા બધા રમકડા.
વ્રિયાબેન, વ્રિયા દીકો, હા લે વ્રિયા, એ વ્રિયા,
રિયા એ શું છે?
જો રમકડાનો ખજાનો થઈ ગયો. હજી આમાં એટલા છે. એ વ્રિયા, રાતે મોડી મોડી સુવે ને પછી ઉઠે મોડી મોડી. હજી એક રમકડું લાવ્યા હે, હજી પાર્સલ હમણાં ખોલવાનું આવડો છે. મમ્મીને કાલ શું કરો મમ્મી?
બસ કાંઈ નહીં જો.
બેકગ્રાઉન્ડ મસ્ત આવે જો. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
હનુમાન દાદા અહીંયા બિરાજમાન થઈ ગયા.
હનુમાન દાદાને અહીં રાખ્યા છે જો.
હા
અમારે એક જૂના મહારાજ છે ને, એમણે કીધું કે આ દિશામાં રાખો કે.
હા, એમનું દક્ષિણ મુખ આવવું જોઈએ એટલે પછી એ બાજુ રહે.
હા એમ, એટલે પછી આ બાજુ રાખીએ છે.
હા, શું ચાલે કહો? ઠંડીની શરૂઆત થઈ ગઈ છે હજી?
હા, ઠંડીની શરૂઆત થઈ ગઈ જો.
હા
ઓલું તો પેલા 24 કલાક એસી જોતું હતું શ્વાસના હિસાબે, હવે તો ખાલી રાતે હાલે.
હા, રાતે ચાલે. હવે તો ઘણી ઠંડક થઈ ગઈ, સવારે વહેલા બહુ લાગે છે.
અરે ઘણી. હા
બહારનો દીકો આવી ગયો.
તો ક્યાં બેસું છે?
ક્યાં બેસવું છે?
ક્યાં? હે, ખુરશીમાં?
ખુરશીમાં.
ક્યાં ગઈ ખુરશી?
ખુરશી લઈ આય તારી, જા દિયાંશ.
હાલો ખુરશી લઈ આપણે આવી ક્યાં ગઈ? લેતા ખુરશી, જા બેસાડો.
હા, વો જો હમણાં લગાવડાવ્યું આ વોલપેપર.
હા
આ બેકગ્રાઉન્ડ મસ્ત આવે જો અહીંથી.
બેસું છે ને, બેસાડો.
પાર્સલ ખોલી રમકડું કેવું. આ ઓલું મંકી વાળું મગાવ્યું બધું હમણાં કંઈક ટ્રેન્ડિંગમાં બહુ જોયું હતું ને તમે. એ અલે અલે વાહ, અલે વાહ, વિયા રિયા હે ને.
હા, મોટું છે આ તો.
હા, એમાં સેલ નાખવાના છે ત્રણ.
લાવ ખોલું ને પછી કે.
આ મંકી આવ્યો ઈ.
જો આમાં ત્રણ સેલ આવે, એમ નાના મિની પેન્સિલ સેલ જોઈ ત્રણ. હવે જોઈ કેવું વાગે. રિયા શું કા ટીકો, એને મજા આવી ગઈ.
એને જો આણું પાઈ છે રમકડામાં.
જો થઈ ગયું ચાલુ. આ નીચે મૂક. હા સાલ,
રિહા જો.
હા સાલ. દિયાંશ ભાઈ રમવા આવી ગયા.
આ રાખું છું, ઓલો વાઇપરમાં નાખી દે.
શું કહો દિયાંશ, શું કલસ,
બતાવો.
શું બતાવું? બસ બ્લોગનો એન્ડ આજ કરી છે. જો તમને વીડિયો ગમતો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલ. બાય.